સામાજિક સંવાદ કાર્યક્રમ યોજાયો હતો જેમાં ગાંધીનગર ઉત્તરના ધારાસભ્ય શહેરના મેયર પૂર્વ ડેપ્યુટી મેયર કોર્પોરેટ હોદ્દેદારો સહિત મોટી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહ્યા હતા આ પ્રસંગે મેયર હિતેશ મકવાણાએ જણાવ્યું હતું કે નરેન્દ્ર મોદી જ્યારે રાજ્યના મુખ્યમંત્રી હતા ત્યારે સૂત્ર આપ્યું હતું કે સૌનો સાથ સૌનો વિકાસ આજે આ કાર્યક્રમ એ સૂત્રને ચરિતાર્થ કરે છે ધારાસભ્ય રીટા પટેલે જણાવ્યું હતું કે આ કાર્યક્રમમાં સમાજના નાના વર્ગના લોકો એકત્રિત થયા છે આ કાર્યક્રમના મુખ્ય આયોજક અને પૂર્વ ડેપ્યુટી મેયર નાઝાભાઈએ જણાવ્યું હતું કે આજે ગાંધીનગરમાં ઇતિહાસ રચાયો છે આટલી મોટી સંખ્યામાં લોકો સ્વયંભૂ આવ્યા છે ગાંધીનગર પહેલા આ ગાંધીનગર તરીકે ઓળખાતું હતું તો સાથે આજે આ ગાંધીનગર કે જે પહેલા ગાંધીનગર તરીકે ઓળખાતું હતું ત્યારે આજ ગાંધીનગરમાં આજે બાગ બગીચા રંગમંચો રોડ રસ્તાનો વિકાસ થયો છે

મુખ્યમંત્રી જે તે તત્કાલીન મુખ્યમંત્રી નરેન્દ્રભાઈ હતા અને આજે દેશના વડાપ્રધાન છે એમને જે તે સમય આપેલો અને આજે એમના આજે ગુજરાતના મુખ્યમંત્રી તરીકેના અને દેશના વડાપ્રધાન તરીકેના એમના કાર્યકાળમાં આપ સૌ જોયું છે ત્યારે આવનારી ચૂંટણીમાં આ સર્વ સમાજ ભારતીય જનતા પાર્ટીની તરફેણમાં ખૂબ જંગી બહુમતીથી વોટિંગ કરશે અને આપણા જે ઉમેદવારો છે આપણા આપણા ઉમેદવારને ખૂબ જંગી બહુ જીતાડશે એવી મને સંપૂર્ણ વિશ્વાસ છે આજે ગાંધીનગર માં જે સામાજિક સંવાદ કાર્યક્રમ નું આયોજન કરવામાં આવ્યું છે તેમાં ગાંધીનગરના નાના નાના બધા સમાજો એકત્રિત થયા છે આ ગાંધીનગરમાં ખૂબ મોટો ઇતિહાસ રચાયો છે કે જે વડાપ્રધાન નરેન્દ્રભાઈ જે ચાર સ્તંભ સાથે નીકળ્યા હતા ગરીબ યુવા મહિલા ખેડૂત આ ચાર વર્ગને જ્યારે મજબૂત થશે ત્યારે આપોઆપ રાષ્ટ્ર મજબૂત થશે અને દરેક સમાજનો સહયોગ મળશે ત્યારે રાષ્ટ્ર સમૃદ્ધ થશે એવો વડાપ્રધાન નરેન્દ્રભાઈનો જે સંકલ્પ હતો એ સંકલ્પને સમર્થન આપવા માટે આજે ગાંધી ગર માં નાના નાના બધા સમાજ ભેગા થયા છે અને વડાપ્રધાન નરેન્દ્રભાઈ ની જે યોજનાઓ હતા

એના પેલા તમે જોવા જાવ તો પોરબંદર એટલે સરમાર મુંજાનું રાજ હોય બરોડામાં જાવ તો રાજુ રિસાલદાર હોય અમદાવાદ હોય તો લતીફ હોય કેટલા બધા દાદાઓના રાજ ચાલતા હતા પરંતુ ભારતીય જનતા પાર્ટીના શાસન પછી એક પણ દાદો રહ્યો નથી અને એક જ દાદો રહ્યો છે હનુમાન દાદો રહ્યો છે બાકી બધા સાફ થઈ ગયા છે અમરેલી લોકસભાની બેઠક કબજે કરવા માટે કોંગ્રેસ પોતાનો પ્રચાર આક્રમક રીતે કરી રહી છે કોંગ્રેસ શનિવારે સાંજે અમરેલીના રાજકમલ ચોકમાં જનીબહેન ઠૂમ